ahmedabadમાં માંજલપુર વિધાનસભામાં બેનરો લાગ્યા. પૂરની પરિસ્થિતિને લઈ શિવજીની પ્રાર્થના કરતા બેનરો માર્યા છે. હોર્ડિંગ્સની અંતિમ પંક્તિ આવી ચર્ચામાં છે કે ધારાસભ્ય યોગેશ પટેલે આ બાબતને રાજકીય ન ગણવા આપેલ. લોકો મારા શબ્દોનું અર્થઘટન અલગ કરી રહ્યા છે, તો યોગેશ પટેલે કહ્યું છે.
બધા કરતા જ હોય છે પ્રાર્થના. એવી રીતે આ પ્રાર્થના, આમાં કોઈ શબ્દ, gujarati ભાષા એવી છે કે કોઈ બી શબ્દ અમે વાપરીશું તો તમે એનું અર્થનો અનર્થ જ કરવાના છે. કારણ કે પ્રેસ અર્થનું કોઈ પણ માણસ, તમે પ્રેસ એકલા નહીં. હવે આત્મસંરક્ષણ એટલે હું યાર, તમે ભાઈ ભગવાન કોઈ બી પરિસ્થિતિમાં માનવજાત છે, કુદરત છે, કુદરતને કોઈ પહોંચી નથી વળતું, કોઈ પહોંચી નથી, એવું તો તમે માનો છો ને? તો તારે ભગવાનને આપણે પ્રાર્થના કરવાની હોય. હવે જન જીવન બધું બરાબર થઈ ગયું છે, સરકારે બધા જ પગલાં લીધેલા છે, તો હવે એને અર્થનો અનર્થ ના કરો. અને મારી જે ભક્તિ છે, હું ભગવાનને માનું છું, એ રીતે મેં પોસ્ટરો મૂકી. બધા કરતા જ હોય છે પ્રાર્થના.